વાર્તા સાંભળવી છે ને? આજે તો આપણે દલા તરવાડીની વાર્તા કહેવાની છે. કોની? એક ગામ હતું. એ ગામની અંદર એક બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણનું નામ હતું દલો. શું હતું? અને એની અટક હતી તરવાડી, એટલે એનું નામ દલો તરવાડી. પણ આ દલા તરવાડી હતા ને, એને ભાઈ રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુ હતી ને, એણે દલા તરવાડીને કીધું કે તરવાડી રે તરવાડી. તો તરવાડીએ કીધું કે શું કહો છો ભટ્ટાણી? ભટજી હોય ને એના ઘરવાળીને શું કહેવાય? ભટ્ટાણી. કે શું કહો છો ભટ્ટાણી? તો ભટ્ટાણીજી કે રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા ક્યાંકથી લઈ આવો ને. તો તરવાડીએ, દલા તરવાડીએ કીધું ઠીક છે. દલા તરવાડી તો સરસ મજાની પગમાં મોજડી પહેરી, હાથમાં ખોખરી લાકડી લીધી અને ઠચુક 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 કરતા નદી કાંઠે એક વાડી હતી ત્યાં ગયા. પણ વાડીમાં કોઈ હતું નહીં. તરવાડીએ વિચાર કર્યો કે હવે શું કરવું, વાડીનો ધણી તો હાજર નથી, તો રીંગણા કોની પાસેથી લેવા? માહીબેન, રીંગણા કોની પાસેથી લેવા? એમ ભાઈ દલા તરવાડીએ વિચાર કર્યો કે હવે શું કરવું? લે, વાડીનો ધણી તો હાજર નથી હે. તો છેવટે દલા તરવાડીએ એક યુક્તિ કરી કે વાડીનો ધણી નથી તો કાંઈ વાંધો નહીં, પણ વાડી તો છે ને, વાડી તો ક્યાંય ગઈ નથી, ચાલો ને આપણે વાડીને જ પૂછી લઈએ. એટલે દલા તરવાડીએ શું કીધું ખબર છે? વાડી રે બાય વાડી. શું કીધું? તો કાંઈ વાડી બોલે? હે, વાડી તો કાંઈ બોલી નહીં. એટલે ઈના ઈ બોલ્યા, શું કહો છો દલા તરવાડી? તો દલો કે રીંગણા લઉં બે ચાર. તો વાડી કાંઈ બોલે? એના બદલે દલો કે લઈ લ્યો ને 10-12. ભાઈ દલા તરવાડીને તો એમ થયું કે ભાઈ આપણે તો વાડીની પરમિશન લઈ લીધી, રજા લઈ લીધી. એટલે ભાઈ દલા તરવાડીએ તો પટ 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 કરતા રીંગણા લઈ લીધા અને ઘરે ગયા. ઘરે તો ભાઈ તરવાડી અને ભટ્ટાણીજીએ રીંગણાનો સરસ મજાનો ઓળો કર્યો, રવૈયા રીંગણાનું શાક કર્યું અને ભાઈ ભટાણીને તો ભાઈ રીંગણાનો સ્વાદ ચટાકો લાગ્યો હો. એટલે એના જે દલાજીના ઘરવાળા હતા ને, દલા તરવાડીના ઘરના, એ ભટાણીએ કીધું કે જાવ ને, આજે રીંગણા લઈ આવો ને. તો આવી રીતે રોજ રોજ દલા તરવાડી વાડીએ આવે ને ચોરી કરે, ચોરી કરી અને રીંગણા લઈ જાય. વાડીમાં તો ભાઈ રીંગણા મીંડ્યા ઓછા થવા. રીંગણીના રીંગણા ઓછા થઈ જાય એટલે માલિકો એને ખબર પડી જાય કે ન પડી જાય? હે, રીંગણીમાંથી રીંગણા ઓછા થાય તો કોને ખબર પડી જાય? વાડીનો જે ધણી હોય, વાડીનો માલિક હોય, એને તરત ખબર પડી જાય. એની વાડીમાં કોઈક પગ આવે ને, નવું પગલું પડે ને, તો એને ખબર પડી જાય. તો વાડીનો જે ધણી હતો ને, એણે વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ કે જે મારી વાડીમાંથી રીંગણા લઈ જાય છે. હવે મારે ચોરને પકડવો જોઈએ. આવો ધણીએ વિચાર કર્યો ભાઈ કે મારે આ ચોરને તો ભાઈ પકડવો જ પડશે. એટલે એક દિવસ આ વાડીનો માલિક હતો ને, એ શાંત થવા આવી અને ઝાડની પાછળ સંતાઈ ગયો ભાઈ. થોડીક વારમાં દલા તરવાડી તો આવ્યા. આવીને એણે તો ઝાંપલો ખોલ્યો અને ખોલીને ચારે બાજુ આમ નેજવા કરીને નજર કરી હો ભાઈ, કે વાડીમાં કોઈ લાગતું નથી. અને પછી તો ધીમે ધીમે રીંગણીના ક્યારા બાજુ ગયા. એટલે ભાઈ વાડીનો જે માલિક હતો ને, એને ખબર પડી ગઈ કે હા, આ જ રીંગણાનો ચોર લાગે છે, પણ હમણાં કાંઈ કહેવું નથી. થોડાક રીંગણા કાંઈક લે તો આપણે સબૂત સાથે પકડવા પડે કે નહીં? નહીંતર તો ભાઈ એમ કે હું તો વાડીમાં પાણી પીવા આવ્યો હતો. એટલે શું કરે છે, જરાક જોવા તો દે. એટલે ભાઈ જે વાડીનો માલિક હતો ને, એનું નામ હતું વશરામ ભુવો. શું નામ હતું? વશરામ ભુવાએ તો ભાઈ આમ ઝાડની પાછળ સંતાય અને જોયું કે આ તો માળો આપણા ગામનો દલા તરવાડી. હવે શું કરે છે, હું જરાક જોઉં. ત્યાં તો ભાઈ દલા તરવાડીએ દરરોજની ટેવ મુજબ, વાડી રે બાય વાડી, શું કહો છો દલા તરવાડી, રીંગણા લઉં બે ચાર, અરે લઈ લ્યો ને 10-12. વાડી તો કાંઈ બોલે નહીં, પણ દલા તરવાડીએ ને દલા તરવાડીએ જવાબ વાળી દીધા. અને ભાઈ દલા તરવાડીએ તો ફાંટ ભરીને રીંગણા બાંધી લીધા હો ભાઈ. કેટલા રીંગણા લઈ લીધા? મોટું ફાળિયું હતું ને, એની મોટી ફાંટ બાંધી લીધી. અને જ્યાં ચાલવા જાય ને ત્યાં તો જે વાડીનો ધણી હતો ને, એ ઝાડની પાછળથી નીકળ્યો અને ઓલો દલા તરવાડી હતો ને આમ કરતીકને બોચી પકડી લીધી, ઊભો રહેજે ડોસા એમ કરીને એને થોભી લીધો. અને કોને પૂછીને રીંગણા લીધા? હે, આ રીંગણા તે વાવ્યા છે, તે મહેનત કરી છે, કોને પૂછીને તે રીંગણા લીધા? તો દલા તરવાડીએ તો ભાઈ શું કીધું? ઈ કે વાડીને પૂછીને લીધા. કોને પૂછીને લીધા? વાડીને પૂછીને લીધા. તો ઓલો વાડીનો માલિક કે વાડી તે કાંઈ બોલતી હશે? વાડી કાંઈ બોલતી નથી. તો દલો તરવાડી કે પણ હું તો બોલ્યો છું ને, હે? તો ઓલો માલિક હતો ને બરાબરનો ગુસ્સે થયો હો ભાઈ. એને તો દલા તરવાડીની ઉપર એવો ગુસ્સો ચડ્યો ને, તો દલા તરવાડીનું બાવડું ઝાલી અને એને પાસે એની એક કૂવો હતો, વાડીનો કૂવો હોય ને, વાડીમાં તો કૂવો હોય જ તે, એ કૂવા પાસે દલા તરવાડીને લઈ ગયા અને કેડે એક દોરડું એને બાંધ્યું. દોરડું હોય ને, સિંચણિયું હોય, ખબર છે, વાડીની અંદર કૂવામાં, તો એવું દોરડું બાંધી દીધું એને, હરકણી ગાંઠ બાળીને હો ભાઈ. અને ધીમે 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 એને કૂવામાં ઉતાર્યો. અને પછી જે વાડીનો માલિક હતો ને, એનું નામ હતું વશરામ ભૂવો. એણે એ તો બોલ્યો ભાઈ હો, આમ ડોકાય અંદર કે કુવા રે ભાઈ કુવા. શું કીધું? તો પાછા ઈના ઈ બોલ્યા હો, શું કહો છો વશરામ ભુવા, ડબકા ખવરાવું બે ચાર? અરે ખવરાવો ને 10-12. ભાઈ ઈના ઈ બોલ્યા હો, જેમ દલા તરવાડી બોલ્યા હતા ને એનું ને એનું બધું એવું રિપીટ કર્યું. ત્યાં તો ભાઈ દલા તરવાડીના આમ ડબક દઈને એક વખત નાખ્યા ને કૂવામાં, ત્યાં તો ભાઈ દલા તરવાડીના નાકમાં મોઢામાં પાણી ઘૂસી ગયા. અને દલા તરવાડી તો મીંડ્યા કરગરવા, કેવા મીંડ્યા હો ભાઈ કૂવામાંથી કે ભાઈ સાહેબ મને છોડી દ્યો, હું તમારી ગાય છું, હું કોઈ દિવસ આવું નહીં કરું, હું કોઈ દિવસ ચોરી નહીં કરું, બસ એક વખત મને જીવતો જવા દ્યો, એ ભાઈ હું તારી ગાય છું, એમ કરીને મીંડ્યો કરગરવા. વશરામ ભુવાને પછી દલા તરવાડી ઉપર દયા આવી ગઈ, એટલે વશરામ ભુવાએ તો દલા તરવાડીને કાઢ્યા બહાર અને જવા દીધા. ભાઈ તરવાડી દલા તરવાડી હતા ને, ફરી વખત ભાઈ ચોરી કરવાની ખો ભૂલી ગયા. અને ભટ્ટાણી હતા એને પણ રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો. અને ત્યારની ઘડી ને આજનો દિવસ કોઈ દિવસ દલા તરવાડી પછી વશરામ ભુવાની વાડી બાજુ ફરક્યા નહીં. ખાધું પીધું ને મોજ કરી.